વન પર્યાવરણ તેમજ લાગતા વળગતા ખાતાની બેજવાબદારી-લાપરવાહી અને અધિકારીઓની આંખ આડા કાન કરવાની નીતિના પરિણામે યાત્રાધામ ચાંદોદ વિસ્તારમાં લીલા વૃક્ષોનું ઉઘાડે છોગ નિકંદન થઈ રહ્યું છે. વન વિભાગ અને તંત્ર દ્વારા આવા તત્વો સામે નક્કર કાર્યવાહી ન થતાં જીવદયા અને પર્યાવરણ પ્રેમી તંત્ર સામે શંકા સેવી ફિટકાર વરસાવી રહ્યા છે. ડભોઈ તાલુકાના ચાંદોદ આસપાસના નવા જૂના માંડવા, શણોર, ફૂલવાડી, નંદેરીયા, ભીમપુરા, કરનાળી જેવા ગામો અને સીમમાં વર્ષો જૂના ઇતિહાસને સંઘરી બેઠેલા જોગી સમ તોતિંગ વૃક્ષોના જતન અને તેને સુરક્ષિત રાખવાની વન વિભાગની સાચી નિષ્ઠાના અભાવના કારણે લાકડાચોર વીરપ્પનને આ વિસ્તારમાં જાણે ફાવતું મળી ગયું હોય તેમ તંત્રને પોતાના ખિસ્સામાં રાખી ઉઘાડે છોગ વૃક્ષોનું નિકંદન કાઢી રહ્યા છે. છેલ્લા કેટલાય દિવસથી ચાંદોદ પાસેના ફૂલવાડી નજીકમાં ઓરસંગ નદીના કાંઠે આવેલી જૂના માંડવા ગામની સીમ કે જે પ્રકૃતિના બાળકો જેવા પશુ પક્ષી અને ખાસ કરીને અહીં વસવાટ કરતા દીપડાઓ માટેના ખોળા જેટલું સલામત આશ્રય અને વિહારનું સ્થાન છે, જ્યાં 30થી 40 વર્ષ જૂના અડીખમ ઉભેલા ખેર, આંબલી, લીમડો, સીમડો, હમડો, ગુંદો, ગોરાસાંબલી જેવા વૃક્ષો હજારોની સંખ્યામાં સ્થાનિક પંચાયત, મામલતદાર તેમજ વન વિભાગના અધિકારીઓને અંધારામાં રાખી કોઈપણ જાતની પરવા વિના આધુનિક ઓજારો દ્વારા સાગર વસાવા નામના વેપારીએ સંખ્યાબંધ વૃક્ષોનું નિકંદન કાઢી છેલ્લા 20 દિવસથી ટેમ્પા મારફતે લાખો રૂપિયાના તોતિંગ વૃક્ષોના લાકડા સગે વગે કરાઈ રહ્યા છે. પરંતુ પાંદડું હાલે તોય દોડતા થઈ જતા અને ચેકપોસ્ટ પર બાજ નજર રાખીને બેઠેલા વન વિભાગના અધિકારીઓ આ તરફ ફરક્યા સુદ્ધા ન હતા. ત્યારે વિસ્તારના પર્યાવરણ પ્રેમીઓએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા ડભોઈ વન વિભાગ દોડતું થયું હતું. જૂના માંડવાની સીમમાં આવી પહોંચેલા વનરક્ષક રાજેશ્વરી માલીવાડે ચાલી રહેલા ગેરકાયદેસર વૃક્ષ છેદનની પ્રવૃત્તિ અટકાવી આઈસર ટેમ્પો GJ 05 BX 3153માં ભરવામાં આવી રહેલા લાકડા ખાલી કરાવી વેપારીનો જવાબ લેવાની કાર્યવાહી કરી સંતોષ માન્યો હતો અને કેમેરા સામે કોઈ પણ બોલવાનો ઇનકાર કર્યો હતો. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે વેપારી દ્વારા ગેરકાયદેસર રીતે લાખો રૂપિયાના સગે વગે થયેલા લાકડા તેમજ કટિંગ કરાયેલી ને સ્થળ પર પડેલા લાકડા કે જેમાં આરક્ષિત વૃક્ષોનો પણ સમાવેશ છે તેવા મોટા જથ્થા બાબતે ડભોઈ વન વિભાગ તેમજ મામલતદારશ્રી કેવી કડક કાયદાકીય કાર્યવાહી હાથ ધરે છે તેના ઉપર પર્યાવરણ પ્રેમીઓ મીટ માંડીને બેઠા છે. જોકે આ બાબતની સઘળી કામગીરી મામલતદારશ્રીના તાબામાં આવતી હોવાનું આરએફઓ કલ્યાણી ચૌધરીએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું.
પહેલી વસ્તુ કે વૃક્ષનું જ્યારે છેદન થાય છે ત્યારે દુઃખ એટલું થાય કે આપણા જીવન જરૂરિયાતની જે ચાર વસ્તુ છે, હવા, પાણી, ખોરાક ને રહેઠાણ, એ આ વૃક્ષોના આધારિત છે. અને આપણા આ જે જંગલ વિસ્તાર છે ત્યાં આગળથી કોઈ પણ જાતની પરમિશન વગર જ્યારે આ વૃક્ષોનું છેદન થઈ રહ્યું છે, અને એ પણ એવા વિસ્તારની અંદર કે જ્યાં આગળ જે પ્રાકૃતિક સંપદા જે છે કે વન્યજીવોનું ઘર છે, અહીં આગળ દુર્લભ કહેવાતા એવા શિડ્યુલ વનના જે દીપડા છે અહીં આગળ વસવાટ કરે છે, ઘુવડ કુળના જે અમુક પક્ષીઓ છે કે જે આપણા ભારતીય સંરક્ષણ ધારા 1972 હેઠળ જે સંરક્ષણ મળેલું છે એવા વિસ્તારમાં અને એવા ઝાડ ઉપર જ્યાં આગળ એમના માળા હતા એવા વિસ્તારની અંદર આ વૃક્ષોનું છેદન થઈ રહ્યું છે. એટલે ખૂબ જ દુઃખની લાગણી અનુભવીએ છીએ અને એવું થઈ રહ્યું છે કે આ તો ભવિષ્યની અંદર આપણી આવનારી પેઢી સાથેનો ખિલવાડ થઈ રહ્યો છે.
ક્યાંક ને ક્યાંક તમને એવું નથી લાગતું કે ખેડૂત અને વૃક્ષ કાપનાર જે વેપારી છે, આ તંત્ર સાથે કોઈક ને કંઈક પકડદાવ રમતો હોય એવું લાગતું રહે?
હા, એટલે જે રીતે અહીં આગળ જે વૃક્ષ કટિંગ કરનારા વ્યક્તિઓ અહીં હાજર છે એ લોકોના નિવેદન ઉપરથી એવું લાગી જ રહ્યું છે કે કંઈક તો આની અંદર મિલીભગત હોઈ શકે અને હશે જ.
વન વિભાગ પાસે શું અપેક્ષા સેવી શકાય?
વન વિભાગ પાસે અપેક્ષા એવી સેવી શકાય કે ભાઈ આ અમૂલ્ય સંપત્તિનું કાયદાકીય રીતે જતન થાય અને અહીં આગળ યોગ્ય એક્શન લેવાય. કારણ કે ઘણીવાર એવું થાય કે એ લોકોને આ વસ્તુની ખબર નથી અને આ કેસમાં પણ એવું જ છે કે મૌખિક રીતે વન વિભાગમાં અરજી આપી છે એવું વૃક્ષ કટિંગવાળાનું કહેવું છે. મામલતદારમાં અરજી આપી છે અને ત્યાંથી કોઈપણ જાતની પરમિશન નથી મળી છતાં પણ આટલું મોટું પગલું ભરીને હજારો વૃક્ષો અહીં આગળ છેદન થઈ ગયું છે. એટલે આના ઉપર યોગ્ય કાર્યવાહી અને પગલાં લેવા જરૂરી છે અને જે તે લોકો જવાબદાર છે એના ઉપર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થવી જ જોઈએ.
કયા કયા વૃક્ષો હશે કદાચ તમારી જાણમાં?
અહીં આગળ જોવા જઈએ તો મોસ્ટલી લીમડાના વૃક્ષો છે, સાથે સાથે આરક્ષિત પ્રકારના જે વૃક્ષો છે 5, એમાંથી એક જે વૃક્ષ છે જેને ખેર કહેવામાં આવે છે એના પણ અહીં આગળ વૃક્ષો છે, ગોરા સામલીઓ છે, એવા ઘણા બધા વૃક્ષો અહીં આગળ છે. અને અહીં આગળ એવી દુર્લભ એવી જડીબુટીઓ પણ છે અને દુર્લભ પ્રકારના પક્ષીઓનું ઘર પણ છે આ જગ્યા. અને કાયદાની દ્રષ્ટિએ જો હન્ટિંગની વ્યાખ્યા કહેવામાં આવે તો અહીં આગળ જે જે વૃક્ષો પર પક્ષીઓના માળા હતા, જેમાં ઘુવડના માળા હતા, એ ઘુવડના માળાવાળા જે વૃક્ષો કાપ્યા છે એના લીધે તો એવું કહી શકાય કે આને આપણા જે આ વૃક્ષ ઉપર રહેલા પક્ષીઓના માળાને વૃક્ષ સાથે છેદીને એમને ગુનો કર્યો છે, આ લોકોની હત્યા કરી છે, હત્યા કરવાનો ગુનો લાગુ પડે આમાં.